અત્યારે હું રણછોડદાસ આશ્રમ આંખની હોસ્પિટલ છે ને ત્યાં આવ્યો છું. અહીંયા છે ને સવારનો પાંચ વાગ્યાના અમે આવી ગયા છીએ. આંખના ઓપરેશન મોતિયાના ને બધા કરે છે, એક પણ રૂપિયો લીધા વગર ઓપરેશન કરે છે. સવારના પાંચ વાગ્યામાં અમે આવ્યા ને ત્યારે લગભગ ચારસો પાંચસો માણસો દર્દીઓ તો લાઇનમાં હતા, બેઠા હતા. અને એ બધાયને પાંચ વાગ્યાનું નામ લેવાનું શરૂ કર્યું હતું, નામ બોલવાનું. એક પછી એક નામ બોલતા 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 અત્યારે કેટલા સવા સાત વાગ્યા છે, હજી લિસ્ટ પૂરું નથી થયું. એટલા લોકોનું ઓપરેશન કરવાનું છે અને આટલા ઓપરેશન રોજ કરે છે. અને એમાં છે ને એક પણ રૂપિયો લેતા નથી. અહીંયા નોટિસ બોર્ડ ઉપર એ ભીતમાં લખેલું છે કે અહીંયા હોસ્પિટલમાં કોઈ પણ કોઈ એક રૂપિયો પણ આપવાની જરૂર નથી. હા, જે લોકોને પોતાની નેત્રમણી અલગથી બેસાડવી હોય એને પૈસા આપવાના નેત્રમણીના, બાકી હોસ્પિટલ તરફથી જે આવે છે રેગ્યુલર એનો કોઈ પણ ચાર્જ આપવાનો નથી. એટલે તમારે પણ કોઈનો આંખ માટે બહુ સારું કામ છે. રાજકોટમાં અત્યારે સેવાભાવી સંસ્થામાં રણછોડદાસ આશ્રમનું બહુ સારું કામ છે. એટલે તમારે જો કાંઈ આવો કાંઈ લાભ લેવો હોય તો અત્યારે આપને એમ થાય કે આટલા બધા ચારસો પાંચસો માણસોનું કંઈ પૂરું થશે, પણ આમ ડૉક્ટરો અગિયાર ડૉક્ટરો તો અત્યારે સારામાં સારા ડૉક્ટરો આવે છે, નબળાઈ નથી. રાજકોટના સારામાં સારા ડૉક્ટરો અહીંયા આવીને ઓપરેશન કરી જાય છે. એટલે આ બધાય છે એ ચારસો પાંચસો ઓપરેશન હોય આ લોકો હમણાં ફટાફટી પૂરા કરી દેશે. અને તમારા વિસ્તારમાં પણ આવી કોઈ સંસ્થા હોસ્પિટલો હોય, તમારા ગામમાં હોય, તમારા તાલુકા જિલ્લામાં, તો એની જાણ કરજો, તો આપણે એની માહિતી એ લોકો સુધી પહોંચાડશું, જેથી કરી અને બધાને ફાયદો મળે. તો તમારા કાંઈ વિસ્તારમાં આવી કોઈ હોસ્પિટલ હોય તો જરૂરથી કોમેન્ટ કરજો.